ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે ગુરુવારના રોજ કોંગ્રેસ પાર્ટીના 139માં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનોએ કાર્યાલય ખાતે ધ્વજવંદન કરીને માનપૂર્વક સલામી આપી હતી. દેશની આઝાદીમાં સૌથી મોટું યોગદાન આપનાર કોંગ્રેસ પાર્ટી તેનો 139મો સ્થાપના દિવસ ઉજવી રહી છે. દેશની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસની સ્થાપના 28 ડિસેમ્બર 1885ના દિવસે રોજ મુંબઈ ખાતે થઈ હતી. 139 વર્ષ પૂર્ણ થતાં ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણાની હાજરીમાં પ્રથમ કોંગ્રેસને ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ હરીશ પરમાર, નગરપાલિકા વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા, સહકારી આગેવાન સંદીપ માંગરોલા, સલીમ અમદાવાદી સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.